1925માં ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર દ્વારા સ્થાપિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસે દેશના સાંસ્કૃતિક પુનર્નિર્માણને મજબૂત બનાવ્યું. એટલું જ નહીં, પરંતુ કટોકટીના સમયમાં નિસ્વાર્થ સેવાનો એક નવો અધ્યાય પણ લખ્યો. સંઘ અને તેના સ્વયંસેવકોએ ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં પણ મુખ્ય ભૂમિકા ભજવી હતી. સ્વતંત્રતાની મશાલ ધારણ કરનારા યુવાનોથી લઈને મીઠા સત્યાગ્રહ અને ભારત છોડો આંદોલનમાં સક્રિય ભાગીદારી સુધી સંઘે હંમેશા રાષ્ટ્રને સર્વોચ્ચ રાખ્યું છે. આ યાત્રા વ્યક્તિગત વિકાસથી રાષ્ટ્ર નિર્માણ સુધીની છે, જ્યાં દરેક સ્વયંસેવક ચારિત્ર, સમર્પણ અને શિસ્તનું ઉદાહરણ છે. આ માત્ર એક સંગઠન નથી, પરંતુ દરેક ભારતીયના હૃદયમાં વહેતી દેશભક્તિનો અવિરત પ્રવાહ છે. તાપી જિલ્લો અને આખા પ્રદેશમાં, સંપૂર્ણ ભારત વર્ષમાં જ્યારે સંઘે શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યો હોય, એમાં આજ રોજ ઉચ્છલ તાલુકાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી મહોત્સવ તથા શતાબ્દી મહોત્સવનો કાર્યક્રમ નારાયણપુર ગામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પરમ પૂજ્ય ભગવો ધ્વજ અને પ્રણામ કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સંઘના સમાજમાં બતાવવામાં આવી સંઘના સંઘમાં લાગતી નિત્ય શાખા સાપ્તાહિક રૂબરૂ બતાવવામાં આવી હતી તથા તમામ કાર્યકર્તાઓને સંઘની પ્રાર્થના કરાવી સંઘનો 100 વર્ષની યાત્રાનો અહીં તાપી જિલ્લાના જિલ્લા સહકાર્યવાહ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સંઘ 101મા વર્ષમાં પ્રવેશી ગયો છે, ત્યારે ભારત માતાને પરમ વૈભવના શિખર પર લઈ જવા માટે સંઘના સ્વયંસેવકો અને ભગીની સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા આ ભગીરથ કાર્યમાં ભાગ લેવા માટે આવાહન કરવામાં આવ્યું છે. Bureau report, Janadesh news.